ભારત, જય હિન્દ, જય માતા, જય સદારામ બાપા. મિત્રો, આપણે કહીએ છીએ કે ભગવાન ક્યાં છે, જીવ ક્યાં છે? મિત્રો, તમે ને હું બધા વાતો કરો છે, પણ આ ખરેખર ધન્યવાદ તો આ હીરો એને કહેવાય, હીરો એને, કલાકારોને. ગીત ગાયું છે, જીવ હતો અમે હાથેળીમાં લીધો. હે, ડૉક્ટરો મથી મથીને થાચ્યા તો એ જીવ જડ્યો નહીં ને એને જીવ હાથોળીમાં લઈ લીધો. અરે, એક બીજું ગીત બનાવ્યું છે, હે, કાળજું કાપીને કે જીવડો કાઢો. હવે કાળજામાં જીવ ગોતી કાઢ્યો છે. તો ખરેખર હું એટલું કહીશ કે આ તો ખરેખર હું તો આ જે ડૉક્ટરો મથી એના કાંઈ કોઈ જ ના કહેવાય, એના કરતાં આ મિત્રો ખરેખર કહેવાય. પણ મિત્રો, ખોટે ખોટું નથી, એ એમને એક કળા છે, એ કલાકાર છે, એમને નોટ કમાવાનો ધંધો આદર્યો છે, હવ હવની રોજી છે, એટલે કોઈ કલાકારનો આપણે વિરોધ નથી કરતા. પણ મિત્રો, ખરેખર આપણે સમજવાનું છે, એ તો એમનો રોજી છે, સમજણ આપી છે. પણ મિત્રો, કંઈક જગ્યાએ વધી ગયું છે આપણે કે દવાઓ પીવી, કંઈક કહે ટૂંપા ખાવા, કંઈક કે નહેરમાં પડવું, લાઇટો વળગવું. એ મિત્રો, ગીત ઉપરથી તમે ના કહેતા, એ પોતપોતાના ખરેખર મન કાબૂમાં નહીં રાખી કહેતા. એટલા માટે મિત્રો, તો એટલું કહું છું કે કોઈ દાડો આવું પગલું ભરતા નહીં. એવું લાગે તો 10 દિવસ, 15 દિવસ બહાર જતા રહેજો, તો આપણો મિત્રના ઘરે જતા રહેજો, આપણા ભાઈ, આપણી બહેનો, ભાઈઓ ત્યાં જતા રહેજો. પણ મિત્રો, આવું અળવું પગલું ના ભરતા. ભરશો તો તમને, તમે શું કે દુનિયા શું, ગમે તે તમે મરી જશો તો કૂટી બાળવાના છે, કોઈ એને કોઈ ભૂકી દેવાના, ફ્રીજમાં મૂકીને રાખવાના નથી. પણ મિત્રો, કદાચ તમે ચોક બહાર જતા રહેશો તો તમારા જીવનનો ઉદ્ધાર થઈ જશે તમારો, અને મરશો તો કોઈ ખારા નહીં ગણાય તમને. એટલે મિત્રો, મારે ખાસ આ વિડીયો આગળ વધારજો અને ભક્તિ લાઈન અને મા બાપની સેવા કરજો સાહેબ. જિંદગીની અંદર હું તો એટલું છાતી ઠોકીને કહું છું કે આ બે વાતો રાખશો ને, મા બાપની સેવા અને જિંદગીમાં કોકનું સારું વિચારશો ને, તો જિંદગીમાં દુઃખ નહીં આવે. જય ભારત, જય હિન્દ, જય સદારામ બાપા.